હાય, સાચી ગયો, એક કિલોમીટર બાઇક દોડીને આવ્યો. આ છોકરા કહેતા નહીં કે કાકા ભાઈ પેટ્રોલ નહીં. મને એવું કહેતા હોય કે પેટ્રોલ નહીં તો હું પુરાઈને આવત. સાચી ગયો, હજુ તો કેટલું બે કિલોમીટર બાકી છે. ફોન કરવા દે કોકને, કોક આવે તો. હાય, મોતીભાઈ ફોન લગાવી દે. મોતીભાઈ જાગતા હશે, ફોન ઉપર છે મારો. મોતીભાઈ અત્યારે મારું ટોપું કરો, ના ના પાડો. ત્યાં મોતીભાઈ હુજ્યા ખુ, ફોન ઉપાડતા નહીં.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
મોતીભાઈ તો ફોન જ ઉપાડતા નહીં. હા નહીં, આ તો કોઈક મોટું કામ ઇમરજન્સી પડ્યો તારે હેના ફોન ઉપાડે. એકવાર લગાવ ઉપાડો તો.
જે નંબર સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી થોડા
લે આવું ચમ બોલ્યું? હાલ રિંગ વાગી, એમાં સ્વિચ ઓફ આવ્યો.
જે નંબર સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી થોડા.
મોતીભાઈએ મારો ફોન જોઈને સ્વિચ ઓફ કરી નાખ્યો. કશું હતું નહીં મોતીભાઈ, તમારો દાડો બાંધ્યો. આ તમારી વેરા નહીં એટલે અમારી વેરા છે દાય, જો તમને ખબર ના પાડું ને તો મારું નામે શકુની નહીં. ભલે બાઇક દોડવું પડે મારા, એક નહીં પાંચ કિલોમીટર સુધી દોડીને જવું. ખરેખર આજ તો થાચી ગયો, આજ તો બે કિલોમીટર બાઇક દોડીને આવ્યો. ના કોકનો ફોન તો કરવો પડશે. પેલા ચમનને ફોન લગાવ. ચમન ફોન કરું, ચમન આવશે. ચમનનો નંબર ચો હશે એમાં? હા ચમન.
હેલો.
લે ચમન,
હા,
તે કેટલે હતો?
હું બહાર હું
બાર યાર કોમ પડ્યું તારું?
હું કોણ બોલેલું?
એ પેટ્રોલ થઈ રહ્યું, પેટ્રોલ લઈને આવ્યા ને આપણે રોડ ઉપર ચોકડીએ,
પણ હું ગમજો યાર.
તે કોઈને મોકલે ના તું કોકને
એ જોઈએ હોય કોકન મેકલું.
જેવું આવ્યું કે ભાઈ હું તો હેડી આતો બાઈક
એ સારું.
એટલે કાપી નાખ્યું આને તો વાતો નહીં. કોઈ કોમ નહીં આવતા બાઇક દોડીને ક્યાં લઈ જવું, પછી મારી જરૂર બતાવી પડશે.
હાય, સાચી ગયો બોલો. અમે હતો ને અમે તો છે ક્યાં પહોંચી ગયો. કશું નહીં, પેલા બાઇક હોય મિલીને પેલા મોતીભાઈ જોડે જવું. ફોન તો ઉપાડતા નહીં મારો મારો ફોન તો સ્વિચ ઓફ કરી નાખ્યો. લે મોતીભાઈ, એ મોતીભાઈ, તો પેલા કે પછી તો ફોન ઉપાડે. લે મોતીભાઈ, લે મોતીભાઈ, યાર બહુ ઊંચા મોતીભાઈ તો. લે મોતીભાઈ, લે બેઠા છો યાર, બેઠા છો,
હા હા, કનો ડેટો લેવા?
બેઠા છો, ડેટા નહીં લેવા મારે.
હા,
લે બેઠા છો યાર, ફોન તો ઉપાડતા નહીં તમે યાર.
કયું થયું? ફોન કરે?
ફોન કરે, મારે કોમ પડ્યું તું તે ફોન કર્યો, એકવાર રિંગ વાગી પછી સ્વિચ ઓફ કેમ કરી દીધો તમે?
તમારો ફોન જ એક નહીં આવ્યો ને યાર.
યાર પચાસ ફોન લગાવ્યા તમે યાર, ફોન ઉપાડતા નહીં તમે.
પચામી પાંચસો નહીં આવ્યા કે પહોંચે નહીં આવ્યા?
તમે ફોનમાં જુઓ પેલા કેટલા ફોન કર્યા જુઓ,
મારા બે બે ફોન નંબર હે ને તમારા જોડે?
બે બે નંબર બે માં લગાવ્યા, તમે ફોન જ ઉપાડતા નહીં યાર.
ઊંઘવાય દેતા નહીં. કાલનો આઠમનો એવો ઉજાગરો હતો ને શકુની.
એટલે આપણો પેટ્રોલ પતી ગયું મારે, એટલે પેટ્રોલ પતી ગયું બાઇકમાં.
હા, તે મારો તો આ પેટ્રોલ પંપ હતો, હું આપી દઉં.
એટલે મૂકો લઈને આવો ને તમે, હોમાં આવો તો ખરા લઈને.
એટલે હું મારો ડબલો ડોકલો ભરેલો હશે.
તમે ફોન ઉપાડતા નહીં, પેટ્રોલ લઈને તો હું આવો?
ફોન તો આ પરે ને હોય બે બે મારા યાર.
તો જુઓ કેટલા ફોન લગાવ્યા મેં તમને.
ચો જે લે ફોન,
હું ખરો હો,
લે ફોન મારા બે બે તું ચો મેલે યાર.
તમને ખબર છો મેં જુઓ ને ફોનમાં
લે ફોને હારો શિખર હંતારીએ તો જ લે ફોન.
તમારા ગીજામ ના હોય યાર.
લે ફોન ખાટલા ને રે ને ફોન, એટલે ચપ્પલ હાથમાં આવે ફોન.
નહીં ફોન તો યાર ચંપલ હ
હે, લે ફોન મારા બે બે હોય હે. લે
ઘરમાં ના પડે જોતા હો.
ઘરમાં થોડું ફોન રાતે હું મેલતો છું.
આ તો ઊંઘ્યા મિલીને આવ્યો હોય તો
દસ વાગ્યા સુધી તો બધા ગરબા જોઈએ હમીએ નવરાત્રીના.
તો ફોન તો ગયા ને તમારા.
ફોન મારા યાર બે બે ફોન મી હોય મિલે અને તમે કે ફોન કરે ફોન નહીં ઉપડતા. ફોન મારા ચો જ યાર.
સ્વિચ ઓફ થઈ ગયો ફોન તો તમારો, સ્વિચ ઓફ થઈ ગયો.
હા, સ્વિચ ઓફ ના કરું યાર,
એટલે સ્વિચ ઓફ યાર મેં લગાવ્યો તો ને.
ફોન હોય હેઠળ હશે યાર.
આ તો યાર ચંપલ તો નહીં ઘાલ્યો ફોન યાર તમારો.
હા,
તાણ
ફોન તો જ મારા ફોન હોય હતા યાર, બે બે મારા ફોન હોય છે. એટલે ફોન મેં હોય મિલે શકું નહીં.
કે હોય તો હોય જ ના હોય ખાટલામાં જ.
તું લાવે ફોન તારો? હ,
એ માર જોયો તો ફોન હ,
તો નંબર લગાય ને યાર, ગમે તો હાલ જે વાગશે ભૂંગરું એનું યાર.
પણ ફોન સ્વિચ ઓફ બોલતો તમારો.
મારે તો ફોન બે બે ભારે હે યાર, એક પંદર હજાર નો હ અને એક તો પચાસ સાઠ હજાર નો હ.
થોડા સમય પછી પ્રયાસ કરો.
શું કે બરફ ખાઈ ગયું?
ભાઈ ફેરથી સંભળાવું. સ્વિચ ઓફ કે સ્વિચ ઓફ બોલો.
હા,
સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે.
તો બેટરી ભૂડો ભારે હ જબ્બર હે ના.
કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ.
એટલે સ્વિચ ઓફ આ તો ખોઈ ગયું લાગે હલે.
સ્વિચ ઓફ થઈ ગયો ફોન તમારો.
વકુલ લઈ ગયું છે ફોન મારા.
એ તો તમને ખબર તાન,
આ નવરાત્રીમાં ચોર તો કોઈ નહીં આવ્યો હોય ને હોય થઈને.
પણ તમે બાર ઊંઘાઈ ગયા તાન.
શકુની, પેલા જોરો કાર્યો નહીં, એનો છોકરો પેલો રાજ્યો હે ને, એ મારા મહિના મોરે કાળો પેલો ચંપલ નહીં હતો કાળો, એ લઈ ગયો તો એકસો ને દસ રૂપિયાનો લાવ્યો તો ભડા.
હા, ઓ ઓ જોડું. ઓ ઓ ઓ ઓ તમારા ચંપલ લઈ ગયો તો?
હોવ,
તે ફોન તો ના લઈ જાય, ચંપલ જ લઈ જાય તો.
તમે મારા હંગાત આવશો ને?
તે હું તો આવું હેડો.
હેડો, એ જોડિયાના ઘરે આજ તો જવું હ.
હા તે હેડો, હું આવું.
અને એનો માર તો એક પેલો એપલ ફોન નહીં,
હા મોતીભાઈ, એપલ એપલ ચેવો? એપલ એપલ એપલ.
આ એપલ પેલું નહીં અડધું ખાધી જેલું, પચાસ સાઠ હજાર નો એરો હે, પેલો ઓગણીસ હજાર નો હપડા.
ઓ ઓ
હવે એ ચેટલા બે ના હિસાબ કરતું ચેટલા પૈસા થાય રે?
તો તો પંચોતેર એસી હજાર જેવું.
સો ટકા. એ છોકરા, ચો હેડ્યો તું?
હા મોજીભા,
તો હેડો લે તાર
ગરબા જોવા.
પેલો તારો બાપ કાર્યો ઘેર હે?
હોવા તો હું યા
હે હું રે હે?
તો કોમ હો તાન હેડ ને તું
હેડો, તમારું થોડી ખબર લેવાની હે.
તો માં ગરબા જોવા જવું હો.
પછી જજે.
ગરબા ને ગરબા તો ઘરે હાલત કાઢો. એ મોરે હે ને મારો ચંપલ આરો લઈ ગયો તો, અને એ દારે ને તો મોનતો આરો.
પણ તમે એને બે ચાર વળગાડો, હાલ સાચું બોલી જા. હા વળગાડો વળગાડો તમ તાર વળગાડો
મોબાઈલ તું લઈ ગયો એટલે મારા.
ચિયો ફોન પર ચિયો ફોન?
હાચું બોલ ને.
વળગાડો.
હું તો મારા બાપાને કહી દઉં.
સાચું બોલ, સાચું બોલ.
એપલ એપલ વાળો, હાચું બોલ.
ચિયો પર ચિયો ચિયો
ઉભરા, હાચું મન, હાચું મન. હવે ટાપલા કરી રહ્યો, ટાપલા જગારે એ કારિયાના એના
જગા જગા તાર બાપાને જગાડ.
એ બાપા,
ડોહાના. જોડિયા, એ જોડિયા, જોરો
એ થોડું કેવો ઊંઝો જગા,
હા,
એનો ડોહો છે કલર કરીને ઊંચો હકું હ.
લે કલર નહીં કર્યો
ઓળખાતોય નહીં, દેખાતોય નહીં.
હા, આ છોકરાને તું લગી સુધાર ના.
કોઈ. કોનો કલર? ચમ શું થયું?
એ મોરે કાળો મેચ ચંપલ મારો લઈ ગયો તો એકો દહ નો અને
અરે મારો છોકરો કદી ચોરી ના કરે, વાત કરી તે.
દહ હાડા
બાપા માં માયો
ચમ મારે મારા છોકરા ચમ મારે?
સાડા દસ વાગ્યા સુધી મેં મોબાઈલ જોયો હ.
કોના તાણે
શકુની, તમે ફોન કર્યો ને કે પચા કરે ને ચુવાલી કરે. હવે મારા જોડે ફોન નહીં કે સ્વિચ ઓફ આવે તો મોબાઈલ મેં સ્વિચ ઓફ કર્યો જ નહીં યાર.
ફોન એટલે મોતીભાઈનો ફોન બે ચોરી ગયો તમારો છોકરો આ
સાચું બોલી દેજે હો.
પછી ફોન યાર મને ખબર જ નહીં.
રાખ્યો.
હવે આરો નાકમાં બોલવા મોડી હોય એમ ચિયો ફોન ચિયો ફોન તું મારા આપી દે, સાચું કહું.
અરે આ મારા
તો બાપા યાર ફોન નહીં યાર, ફોન તો મને
એટલે એને વળગાડો યાર, વળગાડો વળગાડો.
પકડ પકડ
સાચું બોલ,
અરે મારા
મોણા હોય ને.
સાચું બોલ.
છોકરા મારશો નહીં યાર, તમે મારશો ને.
એટલે યાર સાચું બોલતો નહીં.
પેલા પૂછવું પડે, એમની ડાયરેક્ટ મારવા જ મોડવાનું.
હા પણ લાય ને એને ફોન લાવો, ફોન મારા.
વગર લાય ફોન.
ચમ
મારો છોકરો ચોરી કરે જ નહીં યાર.
આ છોકરો એ પેલા મારો ચંપલ
સાચું બોલી દેજે હો,
મા બાઈને ફોન કરી યાર.
તો છોકરો સોગન ખાય યાર,
એટલે સોગન તો એનો ખોટા ખાતો છે યાર.
એટલે મોતીભાઈ વાત સાચી યાર.
ના ખાય.
હું દુખી કોઈ નહીં દુખે તો મારા માની છોકરો
આ તું બોલજે, તારા ભાઈબંધ છે એમ કહી દે.
મો ભાઈબંધ બે છે.
હા, બે હે ને, જો જોરું હજુ વાપરી લે
ઓહો
એટલે એને એના તો ચોરી કરતા કરતા છે ને, તને ખબર હશે ને?
છોકરાને.
ના યાર, કોઈ કોઈ દાડો નહીં કરતા.
પણ તને હું ખબર, તું ઘેર હતો ને તારું નામ આવે એવી રીતના જ્યાં હોય તો
પણ મને ખબર, મને કે કે કરે
તો એમને પૂછવા નહીં જવું પડે?
તે પૂછી આવજે.
શકુની એનો
તું નિર્દોષ છૂટી જઈ.
હું ઘરમાં જોવાનું
આ આ જોડિયો એવો ને છોકરો એવો જો, ચોકન ગરબા જોવા નહીં જવાના.
અલ્યા પણ છોકરો ચોરી નહીં કરે પછી કેવી રીતના માનવું યાર?
એ નહીં, આ દારે દારે હારું બોલ હતા, તમ તોતરું બોલે હાર્યો.
પણ એ મારે ગરમ દુખાય ગયો.
આજ ગરમ દુખોણી મોબાઈલ તું મને આપી દેજે હો.
પણ મોબાઈલ જો
હાથું બોલ, નકર મારે છે તારે.
તારા ભાઈબંધો છો, ઓને સમજાવવું પડશે.
હાથું બોલ.
છોકરો હો ને થોડુંક સમજાવીને લાઈન ઉપર લેવું પડશે શકુની.
હા, સમજાવવું પડશે તો જ હાથું બોલે, નકર બોલે નહીં મારા બીકમાં.
જો જોરું તારા છોકરાને તું સમજાવી દે, સમજાવવો હોય તો.
અલ્યા સમજાવું તો હું યાર આટલો તો,
આ તો ભલે પણ અમે બાજુમાં બેહીએ, તું તારા છોકરાને સમજાવી દે અને એના ભાઈબંધો જે હોય ને મારો મોબાઈલ આપી દેજો.
હા,
નક હું હે પેલી મોહિની માતાના દીવાગરબત્તી કરું ને માતા મેલ દે હો. મોહિની માતા કેવી ખબર હે ને?
મારી મારી ફોન કહું
સ્વાગત નહીં ખવડાવી, એ તો એ લઈને આવશે મોહિની.
પણ તું એ ના લીધા હોય તો તું તાર કે તમે તાર કરી દેજો ને એમ કે ને.
તમે પૂછો
એટલે મારા મોબાઈલ એક તો હે ને પચાસ સાઠ હજાર નો હોય ને એક ઓગણીસ હજાર નો હોય.
ફોન તારા લાખ રૂપિયાનો રે અમારું.
આ છોકરા આ છોકરા લાઈ લઈને આલે લાખ નો આમના જોડે તો આવરો ડેટકો ફોન નહીં, લાખ નો અત્યારે આવી ગયા.
પેલો ઇમ્પલ નો ફોન. હા,
પણ
તમારો ફોન અમારું કરવો તમે એ ફોન
લે ભાઈ,
પણ તમે પૂછો ને યાર, સમજાવો તમે.
પણ તમે પૂછો એટલે હું છે ને પૂછું યાર.
પણ એમને હાથું બોલતો જ નહીં યાર.
વાહ શકુની વાહ, બે એક થઈ ગયા હલે આ.
અને એક નહીં ત્યાં છોકરો ના પાડે, સ્વાગત ખાય હ, પછી શું કહેવાનું?
મોબાઈલ ફોન.
જો છોકરા, હું તને હે ને સો રૂપિયા વાપરવાનું, ગોટા ખાવા.
હા,
તું હાથ બોલ.
પછી ફોન
અલ્યા જો ચિયો ચિયો ફોન કરી રહ્યો ફોન મારો ફોન નો હ.
અરે અરે મારા છોકરા મારે નહીં યાર.
બાપા મામા કે
ચાંદો ટીવી જોતો તો હાથ વાગ્યાનો અને
યાર હું ના મારશો, બે તો
શકુની
અરે હાલ મને,
ચોરી પર. એટલે એસી હજાર ના ફોન થાય બે ફોન.
અરે પણ હાલ
હા, તારા ઘેર અમે ચમ આયા ખબર હે?
હા હા,
તારા ડોહાને કેવો ને તો કહી દે, તું એ પેલા મહિના પેલા મારો ચંપલ લઈ ગયો તો ને, એટલે તું મોબાઈલ લીધો ના લીધો, પણ તારા ભાઈબંધોને તું પૂછી જો, તારા ડોહાને કેવો ને તો કહી દેજે.
એ વખત મેં ચંપલ ચમ લીધા ખબર છે મને?
અમે હા હા
મારા ખેતરમાં જવાનું હતું ને તે કોટા વાગતા એક જ ચંપલ લીધો હતો તમારો.
જો શકુની ચો આયા હા, તારા ભાઈબંધો ચેટલા હા?
મારા ભાઈ બે હ.
બે હે ને.
એ તો બધું હે ને તે પૂછી લઈ હું પોહલાની ના તમારે અત્યારે ઘેર જો જાઓ, પછી બે એના બે ભાઈબંધ હે ને એમને બોલાવીને બધાને ભેગા કરીને પૂછી લઈ.
જો જોરું તારી શરમે આ છોકરાને જવા દઉં, જો કાલ અમે આવશી હો, બધાને પૂછી.
અત્યારે તમે તાર આવજો ને.
હારું હો, લે ચલ આપણે ઘરે જઈએ તાર હો ને.
હા, હું ગરબા જોવા જઉં બાપા.
શકુની.
હા જા.
સાચું બોલ, તું એ ના લીધો તો તારા ભાઈબંધો કોણ એમ
લે રાતુડા સાચું બોલ જાય ને, મોતીભાઈ મારશે તને વધાર.
તોડી નાખે.
ફાટું એ શકું કે તમે ફોન બનાવી લીધો.
એ છોકરો જ ના પાડે.
અલે આ સાચું બોલ, ન કે ઊંચો કરીને પેલો પંખે પેલો પંખે લટાઈ લે, મને નહીં મોના રે.
અરે હાલ જ સાચું બોલી જા.
પેલો ડોહોય ધકાઈ ગયો હ.
હા, હું પૂછું એટલે
એ મોજી ભા, હું સાત વાગે હે ને ખાઈ પછી ઊંઘે તો ટીવી જોતો હતો અને આ ગરબા જોવો હે હું.
પૂછી જો ફોન મારા બે બે જો.
તારા હંગાત કોઈ ભાઈબંધ હતા?
ના,
તો તારા ભાઈબંધ આમ ચોરી કરે હે રે?
કોઈ દાડો નહીં કરતા મારા ભાઈબંધ તો.
સાચું બોલી જ લે જો છોકરા, સાચું બોલ.
પણ એના કદાચ તારું નામ આવે એવી રીતના કીધું હોય તો.
શકુની ધોકો લાઈને યાર હું મને
પણ તમે કોને કીધું?
અને આવું ધોકો લાવ લે.
લાવ ધોકો, મને કહો.
એ જોડું ભાઈ
એ તો ગમે તે હોય, એ તો છોકરા ભાઈબંધો હે ને,
છોકરો જાય જો. રાતુ લે રાતુ ઉભો રે.
જેવો હેડ્યો ને ઉતાવળો, એટલે એ છોકરા ગમે તે મોબાઈલ લઈ ગયેલા,
ના આપણે પૂછી લઈએ.
શું કામ હે?
વાંધો નહીં, પણ
આપણે અમે તારા પર ચોરીનો આપ નહીં નાખતા, પણ તારા જે ભાઈબંધ હોય ને એમને તું પૂછી લેજે.
સાચું બોલી જજો હો.
સાચું બોલજે, તાર જે ભાઈબંધ હોય
તને સો રૂપિયા અમે ગોટા ખાવા આલશું.
માં કુટે છે.
જે ખાવું હોય ખાજે, પણ સો રૂપિયા આલશું.
કેમ ખેંચવાનું હલે યાર?
હા, મારા ભાઈબંધનું નામ કહું તમને.
હા કે કે ચાકો
એક જાકો અને પછી પેલો મોહનિયો, એ બે મારા પાકા ભાઈબંધ છે.
મોહનિયો પાકા બાબા.
જીગરી જીગરી.
સારું વાતું જા હો, તું જા.
તઈ.
હવે ફટાફટ જવા લાગે, ગરબા પતી ગયા.
એટલે આજુ તું તું શું ઉપડ્યો?
ગમા પતી ગયું, પતી ગયું.
રાતના ત્રણ વાગ્યા.
બે વાગે
તાન
હું તો હાલ ઉઠ્યો.
તારે તો આટલું બધું મોડું થયું?
મારે આમ કશું કેવું નહીં, નકર અરે બધાને જોડે મજાક ઉડાશે મારી. પેલા મોતી ભાઈ મને થાપા ને બધું કશું કેવું જ નહીં હોય તો ખાલી હુઈ ગયો તો એક મોડું થયું.
હા, તે હેડો ઘરે.
હા, હેડો.
હેડો.